નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આ કથા માત્ર બે મિત્રોના મિલનની નથી, પણ તે ગરીબાઈના વેશમાં છુપાયેલા પરમ જ્ઞાન અને વિશાળ ઐશ્વર્યની ટોચે બેઠેલા નિખાલસ પ્રેમની ગાથા છે. એક તરફ વિશ્વનું સર્વોચ્ચ ધન અને વૈભવ ધરાવતા દ્વારકાધીશ શ્રી કૃષ્ણ છે, જેઓ છપ્પન કોટી યાદવોના નાથ છે, તો બીજી તરફ એવા સુદામાદેવ બ્રાહ્મણ છે, જેમની પાસે પહેરવા પૂરતા વસ્ત્રો કે બાળકોને ખવડાવવા અનાજનો દાણો પણ નથી. છતાંય જેઓ પોતાના અયાચક વ્રતના કારણે જગતના સૌથી ધનવાન માણસ ગણાય છે. આ કથા એ રહસ્ય ખોલે છે કે કેવી રીતે નિસ્વાર્થ મિત્રતા અને નિર્મળ ભક્તિની સામે સંસારનો સઘળો વૈભવ પણ ઝૂકી જાય છે. સુદામાની ફાટેલી પોટલીમાં બંધાઈને આવેલા બે મુઠ્ઠી પ્રેમથી ભરેલા પૌવા કઈ રીતે મૃત્યુની રેખાને જીવનની અક્ષયશ્રીમાં ફેરવી નાખે છે. આ એક એવી કથા છે જ્યાં ઐશ્વર્ય પોતે જ્ઞાનના ચરણ પખાળે છે અને જગતનો નાથ તેની મિત્રની ગરીબીનું કારણ જાણીને આંસુ વહાવે છે. તો મિત્રો, આગળની કથા સાંભળતા પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કથા તમને જો ગમે તો તમે વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્યથી લખજો. સૂર્યાસ્તની આછી પીળાશ પોરબંદરની નાનકડી ઝૂંપડી પર પથરાઈ રહી હતી, જ્યાં પરમ જ્ઞાની અને સંત સમાન સુદામાદેવ બ્રાહ્મણ તેમની સુશીલ પત્ની સુશીલા અને બાળકો સાથે નિવાસ કરતા હતા. સુદામા ભલે દેખાવે અતિ ગરીબ હતા, ફાટેલા વસ્ત્રો, દુબળું શરીર અને પગરખાં વિનાના પગ, પણ ભગવાનકાર તેમને જગતનો સૌથી ધનવાન માણસ ગણાવે છે. એનું કારણ હતું તેમનું અખંડ અયાચક વ્રત. મરી જવું મંજૂર, પણ કોઈ બે હાથવાળા પાસે ક્યારેય કશું માંગવું નહીં. માત્ર હજાર હાથવાળા પરમાત્મા પર જ આસ્થા રાખવી. તેમના આ અનાસક્ત ભાવને કારણે જ તેમને પ્રશાંત આત્માનું બિરુદ મળ્યું હતું. એક સાંજે ઘરમાં અનાજનો એક દાણો પણ ન હોવાથી બાળકો ભૂખથી વિલાપ કરવા લાગ્યા. પોતાના સંતાનોની ભૂખ જોઈને સુશીલાનું હૃદય દ્રવી ઉઠ્યું. ત્યારે તેમને યાદ આવ્યું કે તેમના પતિ વારંવાર દ્વારિકાના નાથ શ્રી કૃષ્ણને પોતાના પરમ મિત્ર ગણાવતા હતા.
સુશીલાએ બહુ જ પ્રેમથી સુદામાને દ્વારકા જઈને તેમના મિત્રને મળવાની વિનંતી કરી. સુદામાએ ઘણો સંકોચ કર્યો, પણ ખાલી હાથે મિત્રના ઘરે ન જવાય તે વિચારીને સુશીલા પાડોશમાંથી બે મુઠ્ઠી પૌવા માંગી લાવ્યા અને પોતાના ભૂખ્યા બાળકો માટે એક પણ દાણો ન રાખતા એ પવિત્ર પ્રસાદને પોતાની ફાટેલી સાડીના ટુકડામાં બાંધીને સુદામાને આપ્યું. સુદામા વૃદ્ધાવસ્થા, ઉપવાસ અને અશક્તિને કારણે પોરબંદરની સીમાએ જ થાકીને એક વૃક્ષ નીચે સૂઈ ગયા. અહીં મિત્રના પ્રેમની મહાનતા પ્રગટ થઈ. કૃષ્ણએ પોતાના મિત્રને સ્વયં ગરુડ પર બેસાડીને દ્વારિકાની સીમા સુધી પહોંચાડી દીધા. દ્વારકા પહોંચીને સુદામાએ જ્યારે દ્વારપાળોને કહ્યું કે હું કૃષ્ણનો મિત્ર સુદામા છું, ત્યારે ફાટેલા વસ્ત્રો જોઈને સૌ હસવા લાગ્યા. પણ એક વિવેકી દ્વારપાળે જ્યારે અંદર જઈને કૃષ્ણ જે તે સમયે ઝૂલા પર ઝૂલતા હતા અને રૂકમણીજી પાનનું બીડલું ખવડાવતા હતા, તેમને ફક્ત આટલો સંદેશો આપ્યો કે મારું નામ સુદામો છે, તો શબ્દ સાંભળતા જ સાથે જ ભગવાન કૃષ્ણ ઝૂલા પરથી કૂદી પડ્યા. ન પગરખાં પરવા કરી, ન અંગ પર પીતાંબરની, તેઓ દોડતા દરવાજે પહોંચ્યા અને સુદામાને ભેટ્યા. બંને મિત્રોની આંખોમાંથી પ્રેમના અશ્રુ વહી નીકળ્યા. કૃષ્ણએ પોતાના મિત્રને મહેલમાં લાવ્યા અને પોતાની રાજવૈભવી સિંહાસન છોડીને તાંબાના પાત્રમાં સુદામાના પગ મુકાવીને પોતાના હાથે ધોયા અને પગમાં ખૂંપેલા કાંટા કાંકરા પોતાના દાંત વડે ખેંચીને કાઢ્યા. દ્વારિકાનું ઐશ્વર્ય આજે સુદામાના જ્ઞાન અને બ્રહ્મત્વને પૂજી રહ્યું હતું. ભોજન બાદ કૃષ્ણએ સુદામાના હાથમાંથી પૌવાની પોટલી આંચકી લીધી. પોટલી ખુલી ત્યારે સુદામાનું ભાગ્ય ખુલી રહ્યું હતું. કૃષ્ણએ પ્રેમથી કોરા પૌવાની એક મુઠ્ઠી ખાધી અને તરત જ સુદામાના કપાળમાં લખેલી શ્રી સહી દરિદ્રતાની રેખાને અક્ષય શ્રી અખંડ સંપત્તિમાં બદલી નાખી અને તેમને દ્વારિકાના ઐશ્વર્ય કરતાં પણ સવાઈ સંપદા આપી દીધી. બીજી મુઠ્ઠી ખાવા ગયા ત્યારે રૂકમણીજીએ તેમને રોક્યા, કારણ કે પવિત્ર બ્રાહ્મણના પ્રસાદના બે દાણા પણ અમારા પાપ બાળીને ભસ્મ કરી દેશે. વિદાયના સમયે સુદામાએ જ્યારે સુશીલાનો સંદેશો આપ્યો કે અમારે તો રોજ અગિયારસ હોય છે, ત્યારે કૃષ્ણએ હૃદયપૂર્વક જવાબ આપ્યો, ભાભી તેરે ભવન મેં અબ નિત્ય દ્વાદશી હોય, એટલે કે તમારા ઘરમાં આજ પછી ક્યારેય એકાદશી એટલે કે ઉપવાસ નહીં હોય.
રોજ દ્વાદશી ભોજન હશે. છેલ્લે કૃષ્ણએ સુદામાને તેમને પહેરાવેલું કિંમતી પીતાંબર ઉતારી લેવા કહ્યું. સુદામાએ ખુશીથી પાલન કર્યું. કૃષ્ણનો હેતુ એ હતો કે સુદામા જેવો અયાચક મિત્ર પીતાંબર પહેરીને પાછો જાય તો ગામના લોકો તેને માંગણ ન કહે. સુદામા ઉઘાડા પગે જ પાછા ફર્યા. પણ જ્યારે તેઓ પોરબંદર પહોંચ્યા ત્યારે ઝૂંપડીની જગ્યાએ એ ભવ્ય મહેલ જોઈને ચોંકી ઉઠ્યા. સુશીલાએ રાજવસ્ત્રોમાં સજીને આવીને કહ્યું કે તમારા મિત્ર શ્રી કૃષ્ણ આવ્યા હતા અને આ બધું આપી ગયા છે. સુદામાની આંખોમાંથી આંસુ વહી ગયા અને તેઓ સમજી ગયા કે કૃષ્ણ કરુણા કરી, ભાગ્યની રેખા ફરી. આ વાર્તા મિત્રતાની પવિત્રતાની, અનાસક્તિનો મહિમા અને ભગવાનની કરુણાનું સુંદર ઉદાહરણ આપે છે.